મને બાળપણથી જ, નાનો હતો ત્યારથી નાક બંધ રહેતું અને વધારે પડતી નાક બંધની ત્યારે તકલીફ હતી. પછી પાણી બહુ પડતું, છીકવું આવતું, અઠવાડિયામાં 2-3 વખત તો શરદી મને નોર્મલ થાય.
મતલબ કે નાનપણ એટલે કેટલા વર્ષ આશરે? ટોટલ કેટલા વર્ષથી તકલીફ હતી એલર્જીની?
એટલે આશરે 15-20 વર્ષ થઈ ગયા છે. 10-12 વર્ષનો તો ત્યાંથી મને છે. એટલે કેવી કે આખો નાક રાતે તો કન્ટિન્યુ હાવ નાક બંધ થઈ જ જાય. સવાર ઉઠી તો છીકવું આવે, પાણી પડે, બહુ બહુ તકલીફ હતી.
પછી નાકમાંથી લોહી પણ પડતું એવું?
હા, શરદી પછી વધારે થવા માંડે ને એટલે એમાં લોહી ચાલુ થાય.
કારણ કે આ જે નાકમાંથી શરદી આરે જે લોહી પડે ને, એક આ એલર્જીનો બહુ મોટો ટાઈપ છે.
હા,
વધારે પ્રમાણમાં હોય ત્યારે થતું.
વધારે
કેવો રહ્યો જણાવો ને તમને?
બહુ સારું. એટલે મને અત્યારે છીકવું આવતી, શરદી તો હાવ નાબૂદ થઈ ગઈ. છેલ્લા 2 મહિનાથી તો હાવ નાબૂદ થઈ ગઈ.
તમને સુધારો કેટલા સમયે દેખાણો હતો?
3 મહિના પછી મને રિઝલ્ટ.
તમને કોઈ આમાં સાઈડ ઇફેક્ટ કે સ્ટીરોઇડ કે એવું કઈ લાગે છે?
ના, કોઈ વસ્તુ કાંઈ.
અંદરથી સુધારો થતો હોય એવું ને?
હા,
બીજી સાથે સાથે કઈ કઈ તકલીફમાં સુધારો છે કે કઈ રીતે છે જણાવો.
મને એસિડિટીમાં ઘણો ફરક છે.
એ કેટલી જૂની હતી?
હા, એ બી બહુ જૂની. મારે એસિડિટી દવા પાસે રાખવી જ પડતી. કોઈ દિવસમાં એકાદી તો ફરજિયાત લેવી જ પડે. કઠોળ ખાવાથી મને બહુ વધારે થાય. કઠોળ ખાવામાં મારી ઘરે બહુ, મારા માટે બહુ ઓછું જ બનતું કે એસિડિટી સમસ્યા બહુ હતી.
હવે કેવું રહે છે?
હવે ભાગ્યે જ ક્યારેક લેવી પડે.
ઊંઘ, જમવાનું બધું નોર્મલ છે?
બધું ન એ તો બધું વ્યવસ્થિત.
બીજી બધી તકલીફમાં કેવું છે તમને? ઇન જનરલ સારું છે કે?
જનરલ બધામાં ફેર પડી ગયો છે. ખાસ કરીને મારે જે શરદી નો હતો એ તો બહુ બહુ ફેર,
એટલી જૂની હોય, તમે હરેક જગ્યાએથી ટ્રીટમેન્ટ પણ કરાવી છે, પણ હા, સુધારો થયો ખરા ને?
બહુ બધું. હા, કન્ટિન્યુ દવા રાખતો જ શરદી. હવે તો નાબૂદ થઈ ગઈ, ઘરમાં રાખવાની બંધ થઈ. જ્યાં જ્યાં લઉં ત્યાં લગી દવા પીવું એટલા ત્યાં સારું રહે, 1-2 દિવસ સારું રહે, પછી પાછું શરદી થાય. અને કેવી શરદી કે આંખમાંથી પાણી પડવા માંડે, આપણે આમ જોઈ ન હોય, આંખું ન ખુલે એવી શરદી. આ બધું બળે.
લોકો કહેતા હોય કે આ એલર્જી હોય એ જાય નહીં, એવું તમને લાગે?
બધાએ મને કીધું કે એલર્જી થઈ તો તમારે રહે, તમારે દવા કન્ટિન્યુ રાખવી જ પડશે. પણ હવે હાવ નાબૂદ થઈ ગયું એવું લાગે, એવું કોઈ વસ્તુ જ નથી કે એલર્જી.
લોકો.
ડોક્ટરને હાવ દવાખાનું પકડે તો આ મટે.